આ ધણી, અરે બાપા,
પણ ઘેર બેહી રહ્યા છો તો હેતમ પાણી ભરીને આયા હોય તો
મારા બાનું
તા ઘેર તાણ હું કામ કરો છો? શાંતિથી બેહી જ રહ્યા છો તાણે?
તે બેહી રહું ના. આ બધા કરિયાલે વીઘા ને વીઘા, તમારે ત્રણ વીઘા પેલા ને ત્રણ વીઘા અને તને હાલ્યું છે તે તારા કરવાનો. હું કા પાણી ભરીને આવું?
ટીવી ઘરમાં ચાલુ છે, તમે હોય બેહી રહ્યા છો, ઘરમાં કોણ જોવે છે?
હા, એ સંભળાય છે મને.
લાઇટ બિલ તમારા ભરવું પડે છે, અમારે ભરવાનું હોય છે.
કોના રૂપિયા ભરો છો? તમારો બાપો છું હું.
વાત
આ કોના ખેતરમાં મજૂરી કરવા જતા મેં કરી આલ્યું છે મને બધું.
બાપો તો હોકરી, તારી મજૂરી કોણ કરે છે? હું કરું છું મજૂરી.
તે કરવી પડે.
તાણે પછી
અમારો બાપો કરતો હતો ને હવે હું કરતો હતો ને હવે તમારે કરવું પડે.
બસ નવા નવા
એ સંભળાશે, બંધ ના કરતો ટીવી બીવી.
નવા નવા ધોકા ગણીને બેહી રહ્યું છે બસ. કોઈ કોઈ કોમ ધંધો છે કે નહીં?
એ તો ભય દઈને હમણાં મેલ્યો, હમણાં હાલ તમને હમણાં બહારો થઈ ગયે.
હમણાં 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 પછી હમણાં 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 બોલતા જ બધું આવડે છે. તાણે
તું બંધ થઈ જાજે, બંધ થઈ જા.
આ ટીવી બંધ કરી નાખજો પાછા.
ખુલ્યા કરવી છે નહીં થાય ટીવી બંધ. મારા બાપના રૂપિયા છે.
ધને રૂપિયા બસકો.
ખાટાબા,
હા બેટા, ના
અરે પીએ થોડું પાણી.
લે બેટા પી.
ના હોય તો જોણી વાને બસકુ બંધીને લઈને આયા હોય એમ આલ્યું કે તમારા હા હરાઈ કોઈ આલ્યું છે?
બસકો બંધાયો છે કે મોને? એ બસકો આલ્યો તો કિલો નો કલ્લો આલ્યો છે, તે કે કે કરે તો આ ગામમાં ફરી ફરી સોના મોના બેહી રહ્યો કે
હમણાં ગોધો મેલો તો હમણાં હાલ પાડી દ્યો
ખાટાબા બોલ, હવે ગહેરા જીવન વાદે શું બોલો તમે?
એના બેટા આપ એમ કીધું કે તમે ઘેર બેહી રહ્યા છો તો હેતમ અમે ઈંડા નેદી છીએ કે પોણી ભરીને આયા હોય તો
હા હા, આવા એ હું આવું પાણી ભરી ઓનો ઠેકાણો નહીં ને પોતે
ઠેકોણા તો બધો જ ઈવાને. અરે ધોકા જોર બતાવે છે ભાઈ. ના આવી જાઉં છું આખો પછી પડ્યા રહ્યો એકલા.
કે રાખ ગિરનાર જતો રક
તાને આ લીલા છો તે સોડિયા જેવા થઈ જાઓ હવે. તાને હું જોઈને તારી નજરે ધોકો ગમે ને.
તું જોઈશે કે હમણાં હાલ હમણાં પાડી દઉં, પાડી દે હમણાં હાલ હમણાં.
ગહેરા છે ને ના બોલો છો
પેલો ભેંસો બોઘણી બોઘણી થાકી જાય પણ પાણી પાતા નહીં. એ ટીણી બેટી,
તમે તો બોલશો જ નહીં મન.
અમે કે છોડ્યું, અમે કે છોડ્યું
ટીની ટીની ના કરો. તમારે કેટલી વખત કહેવાનું ટીની ટીની નહીં કહેવાનું.
લાડ પણ લાડમાં. હા ટીણું ટીણા બેટા, બસ બે બસ. હું લાડમાં બોલું બેટા, લાડમાં બોલું છું.
આનું હું મગજ ખરાબ કરો છો? શું હતું કયો?
બે તો ખરું.
મારા કોમ છે નરવું નહીં, હું તમારે પઠમ આ ગોમને લાડવા ખવરાય, તમે તમે ખવરાય?
હા હા, હું કે છે
આખા ગોમને લાડવા ખવરાયા, તમે શાને ખવડાવશો?
એટલે હું બારમું અમા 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 પેલા ઘરમાં પડ્યા લાડવા અમે ખવડાવું. ના ના લાડવા ખવડાવું. અમાય પારવા બેઠા છો લે તમે.
એ જીવત વરો કરો, જીવતા ખવડાવો,
એ તો કરશું, તારે શું કહેવાના આવે છે?
જીવતા કા બધા બાળી કુટ, જીવતા બાળી કુટજી.
તમે છોકરો થઈને અમને સમજાવશો? તાણો હું ખબર
હું છે પાછું
અત્યારનો પેલો છોકરો ફોન વાપર્યો છે ને, પેલું ઓમ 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 કરીને પેલું આવે એવું છે. બાળમાં હોય તો ખોડક મારે લેવો છે ફોન, લેવો છે મારે.
શરમ આવે છે?
હની શરમ ભજન ભજન જોવું કમ હોય.
કેટલી ઉંમર થઈ, નેવું વર્ષના થયા.
અરે એવું થોડું છે, કંપની વાળા એમ કે છે કે ઉંમર વાળા હોય એને જ મોબાઈલ હાલવાનો અને ઉંમર ના હોય એને હાલવાનો.
અત્યારે આ નવા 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 શોથી શોખ જાગે છે.
ખોડક માર છોડી ખોડક.
આ ડોળા તો ગહાઈ ગયા છે, પણ ભાળો નહીં વધાળા છો ને હું તમે જોખો
એ ટીણી બેટી ખોડકી બેટી, એ તો ભાડ્યા સર મારે ડબલ કટ આવું છું. ખોડક માર છોડી ટીણી ટીણી ખોડક
ટીની ટીની તમે ના કરો. તમે
મને ખોળે તાર બારમાં હોય પૈસા તું હાલ લેજે કે પછી તો તું લાવે એટલે હું તને હાલ્યું.
લાવ પૈસા. હા, મારે તો ઝાડ છે ઘેર, ખંસેરી ખંસેરી બધું બધા માટે સેવા કરું હું. વાત કરો છો,
જે જે થાય તું હાલ દેજે, પછી હું હાલ્યું.
લાવવું હોય તો પૈસા લો, ના કશું નહીં. લાડવા ખવડાવ કરો કોકેરો.
અરે માને સગન છોકરો આજકાલ મને મારવા બેઠો છે અને ઘેર બેઠા બેઠા હું કરવાનું? અલ્યા જો, અલ્યા ગોળો આવ્યો.
હા, એ પોણી લેવા જાય ઈના ઈ રહ્યા. કીધું તો ખટકા વળજો, પણ ઘેર જાય ચાન બાબા મૂકવા બેસી જાય કુ. હેડો કે પહી
લે આ પોણી લાયો, લે લે.
મૂકો પીવું.
તાણ હું ઘેર જઈએ છે એટલે બાપા નામનું ચાલુ થઈ જાય છે. તાણ હું
રોજનું છે, આજનું થોડી છે. તમે શું કરવા એમનું મોઢું પૂરવા બેહી રહ્યો ઘેર તાણ?
આપણે શું એવું નોમ લઈએ છીએ, બાર બે રહ્યા છે ઘરમાં તો ટીવી ચાલુ કરીને કરી નાખી છે.
ખાલી હાથ આયા તમે?
હા પોટીઓ હવે ભૂલી ગયો ઉતાળામાં ઉતાળામાં કે.
પોટીઓ ના લાયા? તમારે તમારા બાપ જેવી જ બુદ્ધિ છે. આ પેલા કન ચાર મેં ભેગી કરીને મૂકી હમા લઈ જઈશું. યાદ કરી કરી તો કીધું તો ફોટીઓ લેતા આવજો.
મારે હવે મગજ કોમ કરતું નહીં કે હેડે તો લઈ જાવ હમણાં હોજુ બોજુ આવીએ તે પાછો.
લે હેડો તાન ઘેર જઈને પાણી બોણી પીશું. હેડો ઘેર જઈને રોધવા બોધવાન કરીએ. તમારો ઠેકોણો તો નહીં. લે બાટલો લેતા આવો.
લે કે લઈ જા કે તે
હેડો કહું, તમે તો વાતે વળશો તાણ.
લે હેડતા.
વાઘુજી, આ ભેંસો લેવા આયા છીએ પણ આ ગામમાં મળશે ખરી?
અલ્યા ભેંસ તો મળશે, તું બે હજાર રૂપિયા તૈયાર રાખજે.
અચ્છા, પચાસ હજારની ભેંસ લેવાની તો પણ બે હજાર કોઈ બાકી રાખશે યાર.
આ તો વાત છે ભાઈ, મારા દલાલી પૈસા તું આલી દેજે.
વાઘુજી, આ ચાલે એવી હે નહીં કોઈ
હા અલ્યા નહીં વેચવાની એરીએ તો પછી બધી ભેંસો વેચવાની તો ગામમાં.
નહીં વેચવાની ને કે ના, આ તો કહું હારી છે એમ તો.
હારી છે પણ
આ તો નહીં ચાલે.
હું નહીં ચાલે
બે હારી જો કે છે અઘરો નહીં વળી ગયો.
ભાઈ, તારા તો મગજમાં ભેંસ જ પહેરી જઈશ, બધી વેચવાની તો આ એ નહીં વેચવાની. તું તાર તને ભેંસ લઈ આલું, તું બે હજાર તૈયાર રાખજે.
નહીં વેચવાની કશું વાંધો નહીં, બે હજાર તો હાલ દીધી.
આને પછી મેઠાજી, એ મેઠાજી, આ બાજુ
અલ્યા વાઘુજી આવો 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 આવો, બે આવો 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 મહેમાન, બે બે
બતાવો.
ચોહન આલવાની ભેંસ
પોણી બોણી લાવું,
પાડો હાલવાનો લેવો જાય હોનો.
પાડો શું કરવાનો યાર?
પોણી લાવું ભરો.
ના, પાણી નહીં પીવું, પાણી નહીં પીવું.
હા
થોડા ઉતાવળમાં છીએ. બોલો બોલો, શું મજામાં?
બસ મજામાં. હું છે તમારે શાંતિ છે?
ભાઈ આરામ છે.
ભેંસની વાત કરો કે
એટલે ઊંટ લાવું, હું વાત કરી શાંતિ રાખ કે ભાઈ. હા, અમે જમીન ઉપર થયા વાળામ થઈને.
શું થઈને આયા તમે? એમ નહીં, ઓમ ફરીને આયા, પેલા ઓમ થઈને તો નહીં આયા તમે?
હા, ના, ઓથીને જાય છે, ઓથીને જાય.
હા આવો થઈને?
ઓહો,
અરે યાર એ થઈને નતું આવવાનું યાર.
શેમ?
પેલો ડોહો નહીં અમારા કળવોજી, એ મગજ તો ખબર છે ને આપણા તમારા પેલો સંબંધનું વાત હતી એ ઈકણ રસ યાર,
અરે તેલ પીવા જેવું હોય છે, બંગડીઓ પહેરી છે વાઘાએ.
પણ બખાડો થાય યાર.
અરે બખાડો થાય ને હું શું બોલ્યો છું? અરે બખાડો થાય થઈ જવાનો વળી. હવે છે બંગડીઓને કોઈ બુટીઓ અને કોબીઓ પહેરી છે.
એમ નહીં કેવું પણ
વાઘુજી બખાયા જેવું હોય ને તો રવા દો, આપણને લેવે જો.
નહીં બખાડા જેવું બેવાન કર.
હે
બાપુજી બીજું કોઈ નહીં, આ તો સંબંધની પેલી વાત હતી, આપણે તમે ના પાડી ગયા એટલે અમને તો ખાર પી આવી ગયો છે. તો બે બે એવું નહીં, એટલે તમારે એમ કહો સંબંધ બગડા પાછા એના કાઢી નાખેલા થોડા એવું છે.
મેં ના પાડી, મેં શું ના પાડી? હા, મેં તો ભેંસ લેવા આવ્યા છીએ, તમને ખબર તો છે.
અને આ બે તો છે પણ એ બાજુ થઈને જવાનું હાલું લોસા પડી એવું છે.
હા, અરે કશું વાંધો નહીં.
ના પણ ખોટું એ જીએ ને ખોટું જીભા જોડી થાય ના કરતી.
અરે આ બંકી બીવાય નહીં.
બંકી ના કહેવાય, બંકો કહેવાય, પણ એ થઈને નહીં જવું.
બંકુ
બે તો ટના ટન ઓમ બનીની બે છે, પણ હવે એ થઈને રસ્તો એ રહ્યો છે ને હમણાં હાલ, અને એ ડોહો ઘેર જ બેહીને બેઠેલો હોય છે.
હું વાંધો છે, હું શું બીવો? પારકા ગામમાં દાદાગીરી કરનારો માણસ છું હું. હું એ ચપ્પુ ખવડાવ્યું તું.
હે
ઓવે, હું એ બપૈયું ખવડાવ્યું તું.
અને તો શેરના માથે હવા શેર છો એમ
તમે તો એને મેં બપૈયું નતું ખવડાવ્યું, તમને ખબર તો છે. હું એને બપૈયું ખવડાવ્યું.
તમારે તો વાત જ વાપરી નહીં, તમે આવું કરી દીધું એની જ વાત વાપરી તમે તો
હા, તો વાતો અલગ છે બધી.
એવું.
લે હળો, ભેંસ લેવાની છે, લેવાની છે.
એટલે આ બે હારી છે પણ ઝઘડો થાય આવો જાણો ને પછી બીજા બતાવે હું.
બરે આપણે શું બીવાઈ એવા છીએ લ્યા મેઠાજી?
એટલે બીવાવાની વાત નહીં કરતો, ઈકણ થઈને નેકળા પાડી દે તો ધોકો મેલા છૂટો એવો છે માણસ.
અરે હું ધોકો મિલાય, ધોકો એનો ભાઈ નાખું હું. હેલો,
એટલે
અલ્યા ડખાવાળું હોય રવા દો ને, બીજે જોવું.
ભેંસ લઈને જ જવાનું.
હા રડો, મારી વાતો બોલો, આપણે જઈએ તો ખરા ઈકણ, પણ કશું શું નહીં બોલવાનું બરોબર?
હમ હા, આપણે જ નહીં બોલ.
આપણે સીધા રસ્તા થઈને નીકળી જવાનું, કોઈ કી તોય બોલવાનું નહીં વધારે, આટલો બા કરીને નીકળી જવાનું બરોબર?
હા, એ તો બરોબર. હો,
હું હું જો હું હું વાંચી લ્યો, પણ તમે વધારાને બોલતા ના હો.
એ રહ્યો. હું બોલે તો પછી આપણો મગજ જાય પાછું.
અરે ના બોલાય યાર, આપણે બે લેવા જવા તો ઝઘડા નહીં કરવા
બંધ રહેજો, ગરીબ બંધ રહેજો કે યાર ડખો નહીં કરું.
તાણ પછી યાર.
એટલે ખબર ના પડે, હું તો જોન છું.
એવું
ઓય હેડ, હું શું જવાનું છે?
હજી ઓથરી અડધી નાખી એ થઈ જવાનું, બીજો શું રસ્તો છે?
અરે વાંધો નહીં, હેડો.
ઠંડા થયેલા ઊંઘી રહું છે અને ખાટલા તોડવા છે શાંતિથી. તાણે બસ હું
પડી રહ્યા છે એના કરતા પોણી આપવા આવ્યો હોત તો તમારે ધક્કો થાત.
એ કોળ આપણે વધારે ના ન્યા થાય.
ઊંઘી રહ્યા છે આ ઘરમાં ટીવું ચાલુ એકલું ને એકલું પણ પડી એક નહીં ભાનો તો.
બાપા, ઓ બાપા, બાપા,
ભા આ ભા જતા રે,
ખરે
જોજો
બાપા, કોઈ નહીં જતા રહ્યા હોય તો સારું.
જતા રે.
ભુવા જતા રહ્યા હોય તો તાણ પાછ ના કર, દુનિયાના દેખાવા મોટું મોટું રોઈ લેવાનું.
હે ભગવાન, આ શું કરવું પેલા કેજો.
હા, તારે જેમ કરવું હોય એમ કરે. હા, હોય તો રોવું હોય તો રે. હું પેલી ટીવી બંધ કરી આવું.
આ ટીવી બંધ કરી દેજો. વસ્તી જોતી અરે તમારા ભાઈને બોલી જાઓ, હેડો ફટફટ ફટફટ પાર લાવી દઈએ વસ્તુ નો તાણ. વસ્તીને જોતા તો રહેવું પડશે.
કાયમનો.
એટલે ટીવી હું લ્યા બંધ કરીશું લ્યા?
હા,
ટીવી હું લ્યા બંધ કરીશું?
અમાર મનથી
હું અમારમાં થઈ
લાઈટ બિલ ના આવે કે એટલે બંધ કરી.
તારો ભાવ વાપરે છે ઊંઘે ઊંઘે. ચાલુ કર ટીવી.
અમે બૂમો પડતા હતા ને ભાવ વાપર્યું નહીં તમે?
એ હું લિંક થઈ ગયો તો એ અત્યારે પેલું ચાલતું હતું સત્સંગ, એ ચાલુ કર ટીવી.
ધોનમાં બે ગયા હતા, ધોનમાં.
તો ચાલુ કર કે હમણાં ધોખાય હમણાં હાલ હમણાં. ટીવી ચાલુ કર, મને કઈ બેસી જાતે ખુલે છે તારમાં આવું.
ખેતરમાં આવ્યો હોત તો આ પોણી આલવા ભા
તમને હું કા તમારે હું આરતી કરવા લાયા છો એક? એ ટીવી ચાલુ કરો અને રોધો રોધો પણ ટીવી બંધ ના કરતો.
એટલે રો
પણ ટીવી જોયો તો ઘરમાં બેહો કે.
ઓભળો
ના, હું સાંભળું છું, મને સંભળાય.
ઓભળો કે ભૂલથી કહેતા ને કે આપણે સમજો કે મરી જતા ના કે આ ધોકોથી બૈડા તોડશે.
હા
હેડો રોધવાન કરો.
હવ
બાપુજી, આપણે શાંતિથી નીકળી જવાના રસ્તા થઈને હો, કોઈ વધારાને બોલતા ના.
આપણે શું બી વહીએ છે કોઈ નથી યાર.
અయ్યા બંધ યાર, તમને બોલ્યા વગર ચાલતું નહીં.
તાણ યાર શાંતિ.
કોણ ચાલે?
કળવાબા,
અલા શિયાની આંકડા છે? હા,
કળવાબા મેઠો,
અમે આઠો છે અને હંગાથી આ બીજું કોણ છે?
હવે મહેમાન છે અંગાથી.
તાણ મહેમાન છે.
એ તો મહેમાન છે કઉ છું. હોવા હોવા
આ તો સમાસ હોય છે.
આ પડ્યા જમણા હાથે.
એ હવે હમણાં હાલ બધો
મહેમાન હારા છો, હગો હારા છે. હા બસ, ચડ્યા ચડ્યા ચડ્યા.
તું હું કહું યાર, જોણી જોઈને પેલી કરું છું. એટલે કળવાબા જીએ
અરે બોલો જો ખાલી બે શબ્દો ખાલી, હું કેવું થાય છે બોલો.
એ હું કહું યાર, જોણી જોઈને યાર.
બોલે,
કળવાબા,
તું શેમ આવ્યો છે મારા ગામમાં?
એમ ગોમો તો આવીએ જ તા ભેંસ લેવા આવી છી.
હા, મારા ગામમાં શેમ આવ્યો છો? કણ મારી માની છોકરાનો ફોટો તો લાવો, લે લાવો લાવો લાવો.
લેતો
કળવાબા રવા દો કે
ના, મને પટાવવાનો છે.
લેતો ભેંસ લેવા આવી છે ભેંસ.
એટલે એ હું લે બે સોય જા ને હમણાં હાલ અવળું થઈ જશે ખબર પડે
છોકરા પેલું લાય લ્યા, લાવવાનું રાવણું કાઢી નાખો.
કડવાભા તમે અમુદા બોલતા ના, મહેરબાની કરીને જો ખોટા હમણાં હાલ બોડો લાલ થઈ જાય, ખબર પડે છે.
પેલું લેતા ધાર્યું લેતા ઓને પકડ ઓને.
બે હોક સોના મોના ઝઘડા કા કરો, બે હોક સોના મોના
તું આગો જા. મારી માની તું શાંતિ રાખ, ખબર ના પડે કશું નહીં ને.
તમારા ગામમાં ભેંસ લેવા આવ્યા છીએ.
પેશ નહીં તને રેસાય ના મળે. અને મારી માની છોકરો અને તો મને સપ્પો બતાવ્યો છે મારા ટીડિયાના હગા વખત.
તું પેલા સપ્પો બતાવ્યો તો મને ભાઈ,
એ મારા ગામમાં તું તારી કરતો ના કે ફોટો ટોળી નાખ્યો.
એ એ વાઘુજી મોટા નેવું વરના શું તું તું કરો છો તમે?
હા
હું એ નહીં બીવાતો.
પણ તમે આવું ના બોલશો યાર, મહેરબાની કરીને રવા દો યાર.
તું વાંચી દેખાડવાથી મેઠા
સોને મને ભેળી
હા
ભલે તાર હગાર્યા. આજને મોન સમયને મર્યાદા આલીને મોન રાખીને કહું છું મોકલી દેવાનું પાછા મોકલ.
ભેંસ લઈને
અને આ ડેઠિયા સ્વચ્છ એ કોણ છે હંગાથી?
એને ભેંસ લેવાની છે.
હા એ ભેંસ ભેંસ કશું નહીં, મારા હંગાત લઈને નીકળી જાઓ કે મર્ડર થશે નોમ તમારો બેનો આવશે.
હગા છે કોઈ મફત ભેંસ ને લે, પચાસ હજાર રૂપિયા આલવાના છે. પચાસ હજાર ભેંસ લાવીને તમારા ઘર આગળ થઈને કરવાનું છે.
અલ્યા એ બાજુ કે આવું નહીં લે યાર
જવા દો તો ભા.
એક વખત જા
તમે યાર.
હા આ નેકળું ભેંસ લઈને નેકળું.
પાછો છે રીતે એ હા એ ખાલે તાને હેડ.
હા રૂતાને
મારા ગામમાંથી તને કશું ના મળે, નીકળવા છે.
આ હેડે ભેંસ લેવા હેડા
મારા ગામમાંથી તને કોકડો ના લેવા દઉં વાત.
બે હો કે કોરી તાના સોના મોના તાન પછી
તું આગો રે, આગો રે તું. મારા ગામમાંથી કશું લઈને ના જવું જોવા.
હા નહીં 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 અમે નહીં લઈ જઈએ.
હા ભાઈ
યા હગા ભેંસ લઈને જતા રહો છું.
ભેંસ
અલ્યા યાર તમે બોલશો ને વધારાનું યાર.
ભીડ આવી હોય ને તો પેલું હેતર રહ્યું ડબલું ભરીને જતો રહો,
હા ગળો
એવું નહીં, ભેંસ લઈને હસી ને કરશું અમે કાયદેસર.
પણ નાટક ના કરવા કણ ન્યા કરતા નહીં હેડ.
હેડો લ્યા.
અલ્યા એ બીજા કોમથી લઈ આલું છું હું તમને બે
જો
ના હું એ કોઈ બીવાતો નહીં.
હાડો કે યાર. અલ્યા હવે ફોટો
હું એ શું બીવાઉં છું?
જોઉં છું હું શેથી ભેંસ લઈને આવ નેકળશો તો અહીંથી કા લાયલા ખાટલો હોય કણ.
અલ્યા
ભા હુકમ આવતા તરતાથી લડો છો?
એ ખાટલો ને બાટલો રવા દો કે સોના મોના સોની ની બેહો, હું કા ઝઘડા કરો છો તાન પછી?
મારા ટીણિયા વખત મને સપ્પો બતાવ્યો છે.
તમે નતો બતાવ્યો સપ્પો? એમને એમ તો મારા પેલો છોકરો કોઠો રહી ગયો.
કાળિયા કાળિયો વખત બતાવતા, ટીનિયા વખત ચોહી આવો છો?
એ હું એ ટીણીયો કહું લાડમો
તો અમુક ટાઈમ મગજવાનું સગડોળે સાડા ને ફરી જાય છે. તાણ હું એ હગા બાપડા જતા હતા વાટે વાટે જવા દઈએ કા?
નહીં જવા દેવો, નહીં જવા દેવો. લે
બસ જિંદગીનું વેર બોધીને બેઠા છો તે
પણ ભા પેલા ચપ્પુ તમે બતાવી, તાણા હોમા વાળાએ ચપ્પુ બતાવી
એ તો મેં કાળિયાનો વિવો કરવો હતો એટલે બતાવ્યું તું, પ્રેમથી બતાવ્યું તું, પણ લેતા મને સરા બતાવ્યા છે.
કે સોડીન બાપો છે ના ગમત ના પાડો.
ના ઓયથી ગામમાં જો નીકળો ના જો જો તો ભલે જો આમ લઈને શું આવે નીકળશે તો ઓય કે મારી માની છોકરો ઓય નીકળશે કે
ના શોખ ખાટલો છો કાકો.
ખાટલો નહીં નાખ્યો એક દાડો યુવાનો શોખ નાખ્યા વાસ ઊંડી ખાઈ મોતે પાછા વળતા આ રીતના તાણ હું બખાડા કરી છે તે
તો ઝાક કમણા હાલ હમણાં બાયના બૈરીના ગોલા
હોર્યા મે
બાયડીના ગોલા એ પાલો પકડી ફર ખેતરમાં છેડી છેડી
એ છે ને તે ખવડાવે છે અને આ રેદુ ભરાવરાવે છે.
તે નવાઈ કરી છે, નવાઈ કરશે કે મારા હરામણા મેલે બોડું તોડી નાખ્યો હમણાં હાલ હમણાં મહી નાખ્યું છે.
ન હોય તે લ્યો મહી નાખો, લ્યો મહી નાખો. તાણ હું
બૈરું કેમ કર્યું સારા?
મારા અંગત રહેવો તો પેલો હગો એક નીકળ્યો ના હોત, એનો બોડું તોડી નાખ્યો કે બાપા મેલો પાછળ તો હું જેલમાં જાઉં છું એવું. મારા ઉંમર થઈ જાય એટલે હું ના જઈ શકું જેલમાં, તારે જવું પડે. એટલું ખાલો ટેકો આલ્યો હોય તો તાણે મારે માની શકો નીકળો. આવો આવો લ્યા, ઓય જાઓ કે આવો, હું બેઠો છું.
યા વાઘુભાઈ રવા દો ને યાર, ભેંસો નહીં લેવી એ તો બીજા લઈ ગયા.
ભેંસ લેવાની છે, શેમ નહીં લેવાની? એના બીકથી બીવાઈ જવું.
અરે વાઘુજી તમે હટીલા છો ને કળોભાઈ હટીલા છે, એકબીજાને તમે નમતું હાલતા નહીં કે મોની જવું પડે.
ચાલ
આપણે હોય કોઈ ઝઘડા કરવા છે બેહો લેવા આવ્યા છીએ,
હા
એને કીધું કે ભેંસ લેવા નીકળો, અહીંથી ભેંસ લઈને નીકળવું છે. લેડો,
એને ના કહેવાય ઉંમર લાયક છે યાર.
અમે નહીં ઉંમર લાયક, અમે કોઈ ના બાળ છીએ.
અરે આપણાથી તો ઘણા છીએ યાર.
હા ને
જો રમતુજી નહીં,
ઓન એક છે, પૂછો,
રમતુજી, અ રમતુજી એટલે દેખાતા નહીં જો જેલે.
ફોન લગાવો કે યાર.
રમતુજી, અ રમતુજી
ફોન લગાવો,
તાન
દેખાતા નહીં, ઉપર ફોન કરો.
ફોન લગાવી બોલાવો. હું કેવું?
તો તાન
જો બે મળે ને તો થઈ નહીં જવાનું આપણે રસ્તા. જો મહેરબાની કરીને વાઘુજી તમે હોમાં ના થાઓ કોઈના.
ના, ભેંસ તો એના ઘર ઓગણી થઈને લઈને નીકળવાનું.
આ વટનો કટકો જ તમે તણ પેલી કરો છો ખોટા તાણ. વટમો ને વટમો જતા રહો કોક દાડો.
લગાવો.
હલો, હા બોલો મેડમ.
હલો હલો રમતુજી છો તા?
હું બજાર આવ્યો હતો.
ઓ ઘેર આવ્યા હતા અમે તો.
ઘેર આવ્યો તો?
અરે કોઈ પેલે બે તમારે નથી?
બે તો હાલ દીધી ને યાર, પરમ દિવસે હાલ દીધી ને.
હા એવું?
હવે થઈ ગઈ.
એ ભગવાન તારો આભાર. વેસાઈ જઈ બે. શું થયું? કહું બાપુજી રમતુજીને બે હાલ દીધી કીધું, મેં તો કાલે જ હાલ દીધી કીધું,
ના એસી મારી
વેસી મારી કીધી કે વાટ જોઈ પણ તમે આયા ના એટલે કે વેસી મારી. હવે હવે તો બીજા કોમમાં રાખીએ પણ હું વધુ છે શું કહીશું.
પેલા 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 નેહાકા લાગ્યા.
લેવડ આપણો થઈને આપણો થઈને હળો સીધા.
ના, ઈથી જ જવાનું.
અરે આપણે બે છો લીધી જઈ થઈને જવાનું છે યાર.
ભેંસ નહીં લીધી તો ઈથી જવાનું છે.
અલ્યા યાદો ની યાર, ખોટા ડખા નહીં કરવા.
હું શું બી વહુ છું કઈ બાપથી ઈથી જવાનું છે.
યાર એ માથારો
તો હાલો એકલો ભલા તમે બધું કોઈ સમજતા નહીં માનતા નહીં અમારી વાત યાર.
તાન
તમારે રવાન છે મારા ગોમમાં, અમારે રોજ જિંદગી રવાન છે ગોમમાં, સંબંધ અમારે બગડી યાર. તમે તો આ જાઓ છો કાલ નહીં જાઓ, બસ હટ પકડી છે પકડી છે, ઝઘડો જ કરવો છે ને આમ કરવું છે ને.
સારું હેડો બાપા, હેડો હેડો
તો ભલા આદમી સમજાય સમજતા નહીં યાર,
હેડો આગળ તારી હેડો. હા હું
પકડ જ મેલવાની નહીં.
ઓ ભા, ભાવ લેડો ખાઈ લો,
હા હું સા હા આયો આયો આયો
ખાવા હેડો
ખાવાની શું પથારી કરશે બહુ તું એ એ વચ્ચે નીકળો ના જવા મારે માને છગન ખાવાનું નહીં તે તાર ખાઈ લ્યો. એની
હેડો, પછી એમાં ખેતરમાં જવું છે, કોમ સાજુ
તમે તાર ખાઈ ખેતરમાં વાખીને જો એને તો આજ રાત પડે તો હોઈ દઉં અને હું છોડવાનો તો નહીં હોય થઈને નીકળશે કે
હોભળો મારી વાત, ખાવું હોય તો ખાઈ લ્યો, પણ નકર નાખી દેવામાં આવશે.
પણ એમાં નાખવાનું શું આવે છે બેટા?
ખાઈ લ્યો ટાઈમ તાણે.
એ મેકી દે મેકી દે એ ભલે મને નેઠું એ હું ખાઈ લે પણ મેક
એ મને આલા ઉંદેડો રપત નહીં પાડતો.
ખાઈ લો ભા, મારા વાહણ વાહણ થઈ જાય.
લે લે નાખી દે.
વાહણ ધોઈ નાખ.
યુવાન વાત ના જોવાનું હોય.
નાખવા નહીં લે આલ્યા કમળ હાલ હમણાં બેવાને ટાઢો કઈ નાખ્યો ચલો હો રાખીને બે રહ્યો છું.
પણ અહીંયા જતા જ જવા દો, વટે માર્ગું તો જાય.
ના જવા દે તો અને વિચિત્રમાં આયા છે તો મારે સપ્પો હતા તો બાયડી મને ખબર છે.
હા ઓય બેહી ખાઈ લો, ઓય આલી જાઓ, ઈ આલી જાઓ ખાવાનું.
ના ખાવું નહીં કદાચ સટકી જાય તો ખાતા ખાતા
આ સપ્પો છે તે લાઈ લાઈન ઘરમાં મેલો છો જોન તો હતી.
એ રાશ અંતર રાશ લાય નાખવા નહીં લ્યા.
હા, આ સપ્પુ નાખી દે.
અરે શેવટનો એને એને આમ પાછળ આમ કહીને અડાડવા ખાઈ લે નાહી ના દેતો.
હા હું.
વાહ એ શર્ટ લઈ જાય સમૂહ જોવું સાથ નેકળશે તો થઈ ગયા. રાત પણ બે દાડા થાય ત્રણ દાડા થાય પણ શોખી તો હોય કણમું કરવાનો કરવાનો કરવાનું એ ના નીકળો દઉં. મને સરાવા થયા હતા મારા કાર્યાના વિવાહમાં મને બફોયોના બોના હેતરમાં લઈ ગયો. મેં આવડું સપનું હતા તો મને આવડા નાવડા સરાવા થાય છે ને અને હું અહીંના ઘરા ઘર થઈને મારા નીકળી આય.